બાલાખાડી ખાતે પ્રસવ પીડા ભોગવતી જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહેલી ગાયનું જીવ બચાવતી પારડી ગૌરક્ષકની ટીમ. ગાય બાલાખાડી વિસ્તારમાં નજરે આવતા ગૌરક્ષકની ટીમ મદદે પહોંચી હતી. ગાય ભેંસ બચ્ચાને જન્મ આપે તે પહેલાં અને તે પછીનો સમય મહત્વનો હોય છે. યોગ્ય કાળજી લેવામાં ન આવે તે પશુને ઘણું નુકસાન અને અનેક રોગો થઈ શકે છે. ગાય ભેંસ વિયાણ પહેલાં કેટલીય ચોક્કસ રીતે પશુપાલકો કાળજી લેતા હોય છે, પરંતુ રખડતા ગાય ભેંસની પરિસ્થિતિ વિકટ બનતી હોય છે. ત્યારે પારડી શહેરમાં એક રખડતી ગાય પ્રસવ પીડા ભોગવી જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી હતી. આ ગાય પારડી શહેરના બાલાખાડી ખાતે આવેલા વિસ્તારમાં નજરે આવી હતી, જેમાં બચ્ચું બહાર આવવાનો પ્રયાસ કરી રહ્યું હતું, પરંતુ આવી શકતું ન હતું. જેથી સ્થાનિક લોકોએ આ ગાયની મદદ માટે વિશ્વ હિન્દુ પરિષદ ગૌરક્ષા દક્ષિણ ગુજરાતના પ્રાંત ઉપાધ્યક્ષ કીર્તિભાઈ ભંડારીને જાણ કરી હતી, જેને પગલે શનિવારના રોજ સવારે 10એક વાગ્યે કીર્તિભાઈ ભંડારી, રાજેશભાઈ, રાહુલભાઈ, કાળુભાઈ ભગત ઘટના સ્થળે પહોંચ્યા હતા અને પ્રસવ પીડા ભોગવતી ગાયની જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહેલી પરિસ્થિતિ જોઈ પશુપાલનથી સારી રીતે વાકેફ એવા કાળુભાઈની મદદથી સહી સલામત રીતે ગાયની ડિલિવરી કરાવી હતી. ગાયની જે રીતે પરિસ્થિતિ હતી, જેમાં ગાય અને તેના વાછરડાનું જીવનું જોખમ બહુ હતું, પરંતુ આ ગૌરક્ષકની ટીમનો કાળજીપૂર્વક કરવામાં આવેલી સારવારને લઈ ગાય માતા અને તેમના વાછરડાને નવજીવન આપવામાં પારડી ગૌરક્ષકની ટીમ સફળ રહી હતી. ગાયની સફળ ડિલિવરી બાદ પશુ ચિકિત્સકને જાણ કરી યોગ્ય સારવાર આપવામાં આવી હતી.
એમાં એવું છે કે હું ઘરે હતો સવારે ને આ ભાઈનો ને આ ભાઈનો ફોન આવ્યો કે કાળુભાઈ, તમે આવો અહીંયા, કે ગાયની એક ડિલિવરી કાલની દુઃખી થતી છે અને ગાયની ડિલિવરી નથી થતી. એટલે અમે અહીંયા આવ્યા ને જોયું ને ગાયને ડિલિવરી નહોતી થતી, તે ડિલિવરી કરાવી અમે. અમે ચારો ભાઈ થઈને મિલેલી ને રખડતી ગાયો છે આ. ને જે કોઈ માલિક હોય ને જો આને બાંધે તો એનો ખૂબ ખૂબ આભાર. ને જે કોઈ ગામની અંદર જે કચરો પ્લાસ્ટિકની થેલીમાં ભરીને નાખે છે તે એ લોકો જો નગરપાલિકાના ડબ્બામાં અથવા કોઈ વ્યવસ્થિત જગ્યાએ મૂકીને નગરપાલિકાવાળાને આપી દે તો આ ગાયો બિચારી દુઃખી નહીં થાય, બરાબર? ને આ ગાય છે એટલે જગતની માય છે. અગર જો બધા જ જો ભાઈ લોકો જો બધા સમજે, બેન ભાઈ બધા જ, કે ભાઈ આપણે કચરો રસ્તા પર નહીં નાખીએ, એને કોઈ સારી જગ્યા પર મૂકીએ, નગરપાલિકાવાળાને આપણે આવે એટલે લઈ જાય. ડિલિવરીમાં તો બહુ તકલીફ હતી ગાયને ડિલિવરીમાં, પણ જબરજસ્તી પછી અમે ખૂબ મહેનત કરીને પછી આ બચ્ચુને ડિલિવરી કરાવી ને બચ્ચું બી એકદમ સ્વસ્થિત છે ને ગાય બી સ્વસ્થિત છે, એને કોઈ તકલીફ નથી. પણ કાલની દુઃખી થતી હતી આ ગાય માતા. હવે એને તો આ કોઈ માલિક આવે ને લઈ જાય તો ખૂબ એની મહેરબાની. પાણી પીવડાવતા છે હમણાં ને એને હમણાં દાણો મંગાવ્યો હશે, તે દાણો મંગાવી ખવડાવી.